નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવીયા. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આપની સમક્ષ વિડીયો લઈને આવ્યો છું જે e-kutir યોજનામાં જે સાધન સહાય સરકારે યોજના શરૂ કરી છે, તેમાં કયા ડોક્યુમેન્ટ જોશે, કોણ લાભ લઈ શકશે, એમની હું સંપૂર્ણ માહિતી તમને વિડીયોના માધ્યમથી જણાવીશ. તો મિત્રો, જે યોજના છે એમનું નામ છે manav kalyan yojana 2025, જે માનવ કલ્યાણ યોજના હેઠળ મફત સહાય સાધન મળશે. manav kalyan yojana 2025 વિશે માહિતી મેળવીશું. માનવ કલ્યાણ યોજના હેઠળ શું શું લાભો મળશે, કોણે અને કેવી રીતે લાભ મળશે તેની તમામ માહિતી મેળવીશું. જે કમિશનર શ્રી કુટીર અને ગ્રામ ઉદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા manav kalyan yojana 2025 યોજનામાં ચલાવવામાં આવે છે. રાજ્યના આર્થિક રીતે પછાત વર્ગો, ગરીબ લોકો સ્વરોજગાર ઊભો કરીને આત્મનિર્ભર બને તે ખૂબ જ જરૂરી છે. આ યોજના દ્વારા ધંધો રોજગારી ઊભી કરી શકે અને ઓજારો અને સાધનોની સહાય આપવામાં આવે છે. આ યોજનાના ફોર્મ ઓનલાઈન e-kutir પોર્ટલ પર ભરાશે. જે આજે આર્ટિકલના માધ્યમથી manav kalyan yojana ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરો તેની વિગતવાર માહિતી મેળવીશું. e-kutir પોર્ટલ પર આ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરી શકાશે, જેથી ગુજરાતના નાગરિકો આ યોજનાનો લાભ લેવા ઘરે બેઠા પણ ઓનલાઈન કરી શકશે. લાભાર્થીની પાત્રતા જોઈએ તો બીપીએલ કાર્ડ ધરાવતા અને નિયત થયેલી આવક મર્યાદા ધરાવતા સમાજના નબળા વર્ગને મળવાપાત્ર સહાય, નવો ધંધો અને વ્યવસાય ચાલુ કરવા માટે સાધન સહાય. કેટલી આવક ધરાવતા નાગરિકોને લાભ મળશે? તો કે 6 લાખ સુધીની આવક ધરાવતા નાગરિકોને આ યોજનાનો લાભ મળશે. અરજીની પ્રક્રિયા ઓનલાઈન e-kutir પોર્ટલ પર અરજી કરવાની રહેશે, કે અરજી છે ઓફલાઈન નથી, જે ઓનલાઈન જ છે. જેમની વેબસાઇટ પણ તમને વિડીયોમાં જ આપી દઉં છું. માનવ કલ્યાણ યોજનાઓ હેતુ: આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા અને પછાત વર્ગોને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશ છે. આવા વર્ગના લોકો પૂરતી આવક અને સ્વરોજગાર મેળવી શકે તે માટે સાધન સહાય આપવાનો મુખ્ય હેતુ છે. આ નાગરિકોને સીધી સાધન સહાય આપની આર્થિક રીતે પગભર બનાવી શકાય છે. માનવ કલ્યાણ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા કે લાભાર્થી 18થી 60 વર્ષના વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ, 60 વર્ષ સુધી. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ્ય વિકાસ વિભાગની ગરીબ રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો ફરજિયાત છે, કે 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીઓને આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે.
નહીં. આવકમાં સુધારા કરવામાં આવે છે, એટલે કે જે આવક પહેલાં હતી એમના સરકારે અરજદારની કુટુંબની વાર્ષિક આવક જે વધારીને 6 લાખ સુધીની કરવામાં આવી છે. જે 6 લાખ સુધીનો વાર્ષિક આવકનો દાખલો હશે તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકશો. કે એટલે કે જે કુટુંબની આવક છે વાર્ષિક એ 6 લાખ સુધીની હશે ત્યાં સુધી તમે આ યોજનાનો લાભ લઈ શકશો. જોઈએ તો અંગેના તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકા અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. ઓનલાઈન અરજી કરતી વખતે જરૂરી તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. આપણે અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ અને અપલોડ કરવાનું રહેશે. હા મિત્રો, આ વખતે જે યોજના છે એમાં ફેરફાર કર્યો છે સરકારશ્રીએ કે ઈ શ્રમ કાર્ડ ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. અને ઈ મફત સાધન સહાયની યાદીમાં આપણે જોઈએ તો દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડની બનાવટ, વાહન સર્વિસ અને રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ અને રિપેરિંગ, અથાણાની બનાવટ અને પંચર કીટ. તો મિત્રો, આ 10 પ્રકારની કીટના જે ફોર્મ છે એ હાલમાં શરૂ થઈ ગયા છે. તો મિત્રો, ફોર્મ ભરવાનું ચૂકતા નહીં અને જે આ 10 વ્યવસાય મેં બતાવ્યા એ મુજબના જે કીટ છે તેમાંથી તમારે જે વ્યવસાય કરતા હોય તો તમે એનું ફોર્મ ભરી શકશો. પોર્ટલ પર જાતિ પસંદ કરવાની રહેશે અને તે જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. જાતિ જોઈએ તો અનુસૂચિત જાતિ પૈકી પછાત વર્ગ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, વિચરતી અને વિમુક્ત જાતિઓ. આ જાતિ ધરાવતા અરજદારોએ માત્ર જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. આ સિવાયની તમામ જાતિઓના લાભાર્થીઓએ આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ઓનલાઈન ડ્રો જિલ્લા કક્ષાની સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ઓનલાઈન સિસ્ટમથી ડ્રો કરી લાભાર્થીને પસંદગી આપવામાં આવશે. જી હા મિત્રો, તો આમાં જે ફોર્મ ભર્યું છે ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે તે કક્ષાએથી ડ્રો સિસ્ટમ છે તો ડ્રોમાં લાભાર્થીનું નામ પસંદ કરવામાં આવશે, ત્યારબાદ કીટની ફાળવણી કરવામાં આવશે. તો જે હા મિત્રો, મારી ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો હોય, મારો વિડીયો ગમ્યો હોય, આવી નવી યોજના અને ભરતીઓની માહિતી જાણવા માંગતા હોય તો મારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર સૌને, મારા જય શ્રી કૃષ્ણ.